મગનભાઈ.
એ સનાજી, આવો, બેહો બેહો.
લે આ બેહું નહીં.
તમે બોલો, શું કામ પડ્યું કશું?
હવે આપણે નવરાત્રી આવી ને, 2 દાડા પછી નવરાત્રી છે.
હા તે.
તેનું આયોજન કરવું પડશે ને.
આયોજન કરવું પડશે એમ? તે શું આપણે બે આયોજન કરવાના અહીં?
હોવે તા. અને આ હું એવું નહીં કહેતો આપણે બે આયોજન કરી દઈએ, હું તમને એમ કહું છું કે આયોજન તો કરવું પડશે ને.
હા, તે આપણે બે કરવાના એમ કહો આયોજન.
તો તું આખા ગામને બોલેલા એવું કરતા હો લે.
સનાજી, વાત કહું, તમારી મગજ અમે ગરમ છે, આ બધી મગજમાં ના કરશો.
શું? અલ્યા હું મગજમારી નહીં કરતો, હું તને કહેવા આવ્યો તો.
જે કામ હોય બોલો હારો પેલા.
આપણે નવરાત્રીનું આયોજન કરીએ તે ચોતરો છે ને આપણો, તો મીટિંગ ભરીએ, આ બધાને બોલાવી લાવીએ.
હા, ઓય તો હેડો બેસીએ તો.
હેડો આ ભત્રીજા, એક કામ કર,
હોવા. બોલો કાકા.
પેલો ભોણો ને બધા રહ્યા તે ઘરે જોયા ને બધાને, એ બધાને બોલે લાય અને એવું કહેજે કે મગનભાઈ ને મારા કાકા બે જણા ચોતરે બેઠા છે, કે નવરાત્રીનું આયોજન કરવાનું છે તે મીટિંગ રાખી જ બોલાવે.
હાવ હાવ કાકા જોવા. હા. હા કાકા, બોલાવી લાવું.
હા જા.
હા.
રમવા ના બેસી જજો કે બધા બોલાવી પાછો વહેલો આવી જા.
હા હા, ના બે. હા.
અહીં બે કે મગનભાઈ આયા જ ને.
અહીં બે એવું હે? હાજી, એક વાત કહું તમને, તમારા બધા ગામના બધા બહાર જણા બહાર જવા કરતા હોટલો સાફ કરવાનું રાખતા હોય.
બોલો. અલ્યા આ ગોમનો ઓટલો છે, મારો થોડો છે તો હું સાફ કરી મેલું. બે હોય બે હો તમે.
હા તો બેહો. જો સનાજી, એક વાત કહું, ગયા સાલ મેં આયોજન કર્યું હતું, બરાબર?
બોલો ને. હા એ તો તમે કર્યું તું, હું કઈ ના કહું.
તો આયોજનમાં મેં 150 રૂપિયા ઉમેર્યા હતા. તો વાતો એ બધા ફેલાઈ કે મગનો હે ને 500 રૂપિયા ચોરી ગયો.
એ વાત તો મેં જાણી હતી તા કે મગને 5-6 રૂપિયા ઉઠાઈ લીધા મહી.
તમે જાણી હતી એમાં ખબર હે પે મંગો હે ને એને જ વાત ફેલાઈ હતી.
એવું તે તમે લઈ જતા 5-6 હાચુક ના?
તા એવું નતું ભાઈ, હું એ 500 રૂપિયા પ્રસાદ લાવ્યો હતો.
ત્યાં શું હતું? એવું?
તા શું
હા, એટલી સેવા કરી હતી તમે એમ કોણ.
તા બોલો સનાજી.
મગનભાઈ એ બધી વાત રહેવા દો. આમાં ભત્રીજો છે ને ગોમમાં કંઈક રમવા બેસી જો લાગે, તમે ગોમમાં જઈને બધાને બોલે લાવો.
હા, હું બોલાવી લાવું એમ?
તો તમે જ ને.
માગે ગરબા રાખવા તું બોલાવા જાઉં, તમારે આયોજન કરવું હોય તો કહો, ગરબા રાખવા જાઓ, બોલાવી લાવો, હું નહીં જવાનો કહે.
એવું નહીં, તમે બોલે.
સનાજી,
અલ્યા
અરે આયો, અરે પીન તો અહીં આવે છે હે? એ પીન તો અહીં આવે અત્યારે હે તું?
અલ્યા મગનભાઈ, ના ના ના, મારશે મારશે ને, તમે બેસી જાઓ.
તમારા ભત્રીજો બોલાવા હતો.
એ તો ભેમા એ નવરાત્રીનું આયોજન કરવાનું એટલે બોલાવા આવ્યો તો, પણ તું પીન શું કરવા આવ્યો અહીં?
કેટલા પૈસા જોવા બોલો, આલો.
અરે તારા આગલી સાલના બાકી હે ને તું અત્યારે પૈસા લઈને આવ્યો અહીં?
બાકી છે?
ત્યાં શું આલે હે તે?
ખબર નહીં તાવ.
આ ચેટલાય પૈસા તમે આલ્યા નહીં ને તે અમારે બધાને ઉમેરવાના આયા હતા. પછી ખોટી ખોટી વાતો થઈ કે આવા પૈસા ખાઈ જા, પૈસા ખાઈ જા.
ખાઈ જાવતા તમે.
આ તું દારૂડિયો છો, અમે દારૂડિયા છે ખાઈ જઈએ? ખોટી વાતો કરો.
ત્યાં એક કામ કરો, ત્યાં ઘેર જ કાઢી મેલો.
હા,
હા, એ બધું બગાડશે આપણું આયોજન હશે.
તું મને ઘેર કાઢી મેલો. મને લાગે તું જ પૈસા ખાઈ ગયો છે.
જો ચનાજી, આ શું બોલા?
તું માલે કાઢી મેલે ને માર.
અબા,
ઊભા કે ઊભા ઊભી થા. લાગે આરામ
મારે ચંપલ લેવું હે.
લાગે ચંપલ.
જા તારું ચંપલ લઈને.
જો કે
દારૂડિયા,
જો સનાજી, હે બધા ચી વાતો કરે હે, એ તો હું આયોજન કરતો નહીં કશાનું.
આવા દારૂડિયા બધું બોલ્યા કરે મગનભાઈ, એવું બહુ મન પર નહીં લેવાનું.
પણ તમારો ભત્રીજો કેટલે રહ્યો છે?
દારૂડિયા જો મગનભાઈ, પેલા બે આયા જો.
ત્યાં જાય છે બોલાવે જો તમારો ભત્રીજો.
આવો આવો બે હો.
શું મળ્યું હે?
શું શું માન્યું નવરાત્રીનું આયોજન
એકલા એકલા આયોજન કરી લો ને તમે, કશું કહેતા નહીં.
કે તમારે આવતા નહીં? નહીં
આ બધું પાણી પાણી અમે વેચો મોકલો, ખાવાનું બાનું અમે વેચો મોકલો છો તમે.
હા, તે તું ખાતો નહીં એવું અંદર
કશું ખાવાનું મળતું નહીં અમે, છેલ્લે અમે વેચો રહીએ હે.
જતો જતું રહે.
તારી ડોશી બે વખત લે જાય હે.
જો ચનાજી, આ વધનું બોલે. હા ભાઈ, ભમાય હોત.
આ ઓરછેતમ કોણ છે આવયો?
કોણ છે આયો?
આ મંગાન ભત્રીજો.
અલ્યા મંગારી ભત્રીજો.
હા,
હે પણ કહો આવું આવું ના હોય ને કહું માટી બીજી એક.
તું બે જા લે સાઈડમાં હેડ, બોલ બોલ ના કરીશ આવું.
તમારા ભાઈ કેવું આયોજનમાં?
બસ આપણે તો ભાગ આલવાનો છે, દર્શન નહીં હાલતા આપણે.
જો આ વખતે ખબર છે તમને કેટલા રૂપિયા લેવાના એ તમે જાણો છો કશું?
ના, નહીં ખબર હજુ તો.
2100 રૂપિયા લેવાના એક જણના.
હું રૂપિયો નહીં હાલવાનો.
વાંધો નહીં, હું તો આપીશ.
2100 શું રૂપિયો નહીં હાલવાનો.
તે તું આવું નહીં તેમ બોલાવે કોણ?
તારું કશું જોઈતું નહીં અને તાર આમાં નહીં.
તાર આવું નહીં.
અત્યારે બેહવું હોય ને તો બેસ, નકન ચલતી પકડ. બેહી જા.
બોલ બના કઈ હો વચ્ચે.
એવું આપણે તો હાલવાના હાલવાના. દર દર સાલ નહીં હાલતા આપણે, હાલવાના.
હાલવાના ને તારે બસ.
અને આનો ભત્રીજો છે જ જો.
એ તો ખબર નહીં, ગયા બોલાવા.
કાકા, અમને બોલાવી લાયા જો.
શાનું આયોજન કર્યો?
ભાઈ નવરાત્રીનું બેહો બેહો.
હા મગનભાઈ, બેહવા દો એમને. વડીલ આયા, વડીલ આયા આપણા ગામના તો.
હા બેહો બેહો.
એટલે આ બેહવા નહીં આયા.
ત્યાં શું કરવા આયા?
આ તમે આયોજન શાનું કર્યું?
એટલે ભાઈ નવરાત્રીનું, આ સનાજી નવરાત્રીનું આયોજન કરે છે.
એવું છે એમ?
આવો
તમને ખબર નહીં, બે દાડા પછી નવરાત્રી છે, તે નવરાત્રીનું જ હોય ને, બીજું શાનું હોય?
અલ્યા પણ નવરાત્રી નું આયોજન તમે બે જણા ચમનું કરો?
અરે અમે બે નતા કરતા, આમાં ભત્રીજા નતો મોકલે બધાને બોલાવા. ગામમાં બધાને તો બોલાઈ લાયો. પેલો ભેમલો આયો તો એ પીન આયો પડ્યો આમ કઈ તો કાઢી
ભયા એક વાત કહું, તો ભાઈ એક વાત કહું, અમે બે નહીં, સનાજી આયોજન કરા.
સનાજી એકલા?
હા, મને બોલાવા હતા ઘેર.
તો અમને કશું પૂછતા નહીં, ગાજતા નહીં તમે.
એક વાત કહું તમને, ઉભા રહો, મને ઉભો થવા દો. સનાજી, તમે આયોજન કર્યા ખબર તમને? એમને ને એમની ડોશીને બહુ કૂદવા જોવે હે, 2-3 વાગે એટલે આયોજન કર્યા ખબર તમને?
હા, એટલે જ.
મારી ડોશી તો કૂદે છે મગનભાઈ, પણ તમારી ડોશી છે ને 2 વાગ્યા લગીન ઓટલાએ બેહી રે અને 2 ડીશ નાસ્તા લે, આવા ચાલવા જાય.
હા,
ગયા વર્ષે રોજ 2-2 ડીશ નાસ્તા ખાતી હતી.
જોયું ભાઈ, સાચી વાત છે. એટલે આવું જ થાય, એટલે જ હું આફા આયોજન કરતો જ નહીં. અને તો બહુ વધુ બોલો. હા સનાજી,
હવે આ બધું વઢવાયા ભેગા થયા છો તમે,
તો શું કરવાનું બીજું?
આ આયોજનની પથારી ફેરવી નાખનારા તમે.
નહીં, મારે કશું આયોજન કરવું તો આ હેડો ગયા સનાજી કરવું હોય તો.
હેડો આપણે હેડીએ.
જાઓ તમે. કાકા, આપણે શું કરીશું હવે?
હવે શું કરવાના? આપણે તો સારું કરવા ફરતા હતા, પણ અમને ચો ગમે છે? હવે આપણે કશું આયોજન કરવું નહીં. જેને જો ગરબા ગાવા જવું હોય તો જાય, આપણે આપણું કરીશું. તું આવીશ ને માજો ગાવા?
હાવ.
બસ તો હેડો આપણે.